નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દિવ મિરર News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો the mirror news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર જુનાગઢથી અમારા સંવાદદાતા હર્ષદ વાજા સાથે. ભવનાથમાં યોજાયેલ મહાશિવરાત્રીના મેળામાં શરૂ કરવામાં આવ્યો વિનામૂલ્યે નિદાન અને સારવાર કેમ્પ. ભાવનાબેન ચીખલિયા ફાઉન્ડેશન, ત્રિમૂર્તિ હોસ્પિટલ અને મહાત્મા ગાંધી કોલેજ ઓફ નર્સિંગ દ્વારા છેલ્લા 10 વર્ષથી ભવનાથમાં યોજાતા શિવરાત્રીના મેળામાં વિનામૂલ્યે નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં બધા લોકોને વિનામૂલ્યે સારવાર અને દવા આપવામાં આવે છે. Bureau report, Diu mirror news, Ramesh સત્યની.
મિત્રો, આજે આપણે ભવનાથમાં જે મહાશિવરાત્રીનો 2024નો મેળો શરૂ થઈ રહ્યો છે, એમાં આપણે અલગ અલગ સ્ટોલની વિઝિટ કરી રહ્યા છીએ અને એવા જ એક સ્ટોલ ઉપર અત્યારે આવ્યા છીએ. ભાવનાબેન ચીખલિયા ફાઉન્ડેશન, ત્રિમૂર્તિ હોસ્પિટલ અને મહાત્મા ગાંધી સ્કૂલ ઓફ નર્સિંગ દ્વારા દર વર્ષે શિવરાત્રીના મેળામાં એક આરોગ્યલક્ષી કેમ્પ કરવામાં આવે છે અને અહીંયા બધા લોકો સેવા આપી રહ્યા છે અને લોકોને અલગ અલગ જે બીમારી છે એની દવા આપી રહ્યા છે. તો અહીંયા જે લોકો સેવા આપી રહ્યા છે, આપણે એમને મળીએ અને એમની સાથે વાત કરીએ કે તેઓ કેટલા સમયથી આ પ્રકારનો કેમ્પ કરી રહ્યા છે અને કેવા પ્રકારની સેવા અહીંયા આપી રહ્યા છે.
અમે મહાત્મા ગાંધી કોલેજ ઓફ નર્સિંગના સ્ટુડન્ટ અને સ્ટાફ ત્રિમૂર્તિ હોસ્પિટલ અને ભાવનાબેન ચીખલિયા ફાઉન્ડેશનમાંથી આવીએ છીએ. અમે અહીં 10 વર્ષથી બધાને સેવા આપી રહ્યા છીએ, બધાને નિઃશુલ્ક સારવાર આપી રહ્યા છીએ અને ઇમરજન્સી કોઈ પણ ક્રિટિકલ સિચ્યુએશન થાય તો તેના માટે બધાને પેશન્ટને સારવાર અહીં આપીએ છીએ.
અને આપણે બીજા પણ અહીંયા ભાવનાબેન ચીખલિયા ફાઉન્ડેશન અને ત્રિમૂર્તિ હોસ્પિટલના મેમ્બર હાજર હશે, તો આપણે એમની સાથે પણ વાત કરશું કે દર વર્ષે અંદાજિત કેટલા લોકો આ કેમ્પનો લાભ લેતા હોય છે.
ભાવનાબેન ચીખલિયા ફાઉન્ડેશન દ્વારા આ કેમ્પ લગભગ 11 વર્ષથી આયોજિત કરવામાં આવે છે અને દરરોજના લગભગ 3થી 3,500 પેશન્ટ છે એ આ કેમ્પનો લાભ લે છે. આ કેમ્પની અંદર લગભગ તમામ પ્રકારના સામાન્ય જે દર્દો છે એની દવાઓ આપવામાં આવે છે. એ સિવાય અહીંયા અમારા દ્વારા, એટલે કે ત્રિમૂર્તિ હોસ્પિટલ દ્વારા સ્ટેન્ડ બાય જે ઇમરજન્સી સારવાર માટે એમ્બ્યુલન્સની સેવા પણ રાખવામાં આવે છે. તેમજ અમારી સ્કૂલ, એટલે કે મહાત્મા ગાંધી સ્કૂલ ઓફ નર્સિંગના જે સ્ટુડન્ટો છે એ સ્ટુડન્ટો સવારના 8થી રાત્રિના લગભગ 1 વાગ્યા સુધી આ સેવા છે એ ચાલુ રાખે છે. અને આમની અંદર અમારા ડાયરેક્ટર શ્રી ડૉક્ટર ચીખલિયા સાહેબ, અમુભાઈ પોકિયા, એમની સતત હાજરી પણ અહીંયા હોય છે. અને આ હાજરી દ્વારા એવું કહેવામાં આવે છે કે અહીંયા આવતા જે મોટા મોટા અધિકારીઓ, કલેક્ટર સાહેબ છે, ડીએસપી સાહેબ છે, ડીડીઓ સાહેબ છે, અહીંના જે મહાત્માઓ છે એ પણ આ સ્ટોલની મુલાકાત અવારનવાર લે છે અને એ પણ કહે છે કે આ આખા મેળાની અંદર જો આવી કોઈ સારવાર આપવામાં આવતી હોય તો એ આ ત્રિમૂર્તિ હોસ્પિટલ, એટલે કે ભાવનાબેન ચીખલિયા ફાઉન્ડેશન દ્વારા આવી જે સેવા છે એ પૂરી પાડવામાં આવે છે.
અને આ જે સ્ટોલ છે એ કઈ જગ્યાએ આવેલો છે?
આ જે સ્ટોલ છે તે ભારતીય આશ્રમના એક્ઝેક્ટ ગેટની સામેના બાજુમાં જ છે એ આવેલો છે અને સાથે સાથે છે આપણે ભવનાથ તળેટીની અંદર જે મેઇન મંદિર આવેલું છે એની જમણી બાજુના સાઈડની અંદર છે એ જોવા મળે.
તો મિત્રો, તમે પણ જો જુનાગઢ હો અને શિવરાત્રિના મેળાનો લાભ લઈ રહ્યા હોય અને તમને કાંઈ પણ એવી આરોગ્યલક્ષી કાંઈ પણ સમસ્યા હોય તો તમે જરૂર આ સ્ટોલની વિઝિટ કરજો અને આ જ પ્રકારના તમને દીવ મિરર ન્યૂઝમાં સમાચાર બધા મળતા રહેશે, તો એના માટે તમે દીવ મિરર ન્યૂઝને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ ગુજરાત રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દીવ મિરર News ચેનલ પર દરરોજ રેગ્યુલર.